પોગી જશે આપણે છે ને ગળધરા પોગી ગયા. જો તમે આપણે છે ને ખોડિયાર મને દર્શન કરી લઈ બાલે હાથે બેનોના હારા આશીર્વાદ હો કઈ. ભાઈ અમારા હાર્દિકભાઈ નાના ભાઈ છે એટલે હાર્દિકભાઈ છે ને મને પગે લાગવું પડે. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને બધાની છે ને ભાઈ મારા તરફથી, મારા પરિવાર તરફથી તમને બધાને ભાઈ છે ને બેસતા વર્ષના રામ રામ. ને ભાઈ બધે તમારી જિંદગીમાં પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ. ને બધાને ભાઈ મારા તરફથી રામ રામ ને હેપી ન્યુ યર. તો એમ કરો આમાં ઢીંગોબેનની છે ને, આમાં ઢીંગોબેન તરફથી તમને બધાને છે ને ભાઈ રામ રામ. કા ઢીંગોબેન? તો એ બેન છે ને ડિસ્કો કરવા સિવાય બીજું કઈ આવડતું નહીં. ને મારો પણ એ છે ને એન્કર છે ને ભાઈ મીઠાઈ છે ને ખાય છે, મીઠાઈને ખોખા ખોલીને ખાશે ને ચા પાણીને વાંધો છે ને હવાનો નાસ્તો ચાલુ છે. કહું પા?
હા, બધાને બે તરફ સીતારામ.
હા, હા, કાશું ને તમે?
હાલો બધા મીઠાઈ ખાવા.
મારા તરફથી બધાને હેપી ન્યુ યર.
હા, તારા તરફથી
મારા તરફથી બધાને હેપી ન્યુ યર, હેપી બે વર્ષ, સીતારામ, બધું ભેગું.
સીતારામ, બધું ભેગું. બાકી જો મીઠાઈમાં છે ને આ પેલું ખોખું છે, આમાં છે ને ત્રણ જાતના બટકા છે, એક આવું, બાકી બે આ જો આવા છે, આ છે ને અલગ અલગ છે હંધી.
આવું આવું છે તો આવું.
બાકી જો બીજું છે ને આવી રીતના છે, આ છે, આ બીજું, આ ખજૂર પાક છે, આ પછી બરફી, હાટા, પછી આ છે ને કાજુ કતરી, આ કાજુ કતરી છે જો આવડે.
એ ભાઈબંધ આવ્યા છે આપણે.
ને આ છે ને હલવો ભાઈ, હલવો, આ હલવો આપણને છે ને ભાઈ બહુ ભાવે, પણ છે ને લેતા આવ્યા. કાશું નહીં તમે સારો હે કે?
મસ્ત.
હમ કેવી મીઠાઈ ઉપર મસ્ત.
મસ્ત હે.
તો બધે તો બધે છે ને ભાઈ મીઠાઈ ખાવા લો. ને અત્યારે છે ને આપણે થોડી થોડી છે ને મીઠાઈ ખાઈ લઈ, પછી અંદર છે ને ભાઈ રામ રામ કરી લઈ. તો family અત્યારે છે ને ભાઈ અંદર છે ને ભાઈ રામ રામ કરી લઈએ, કેમ કે આપણે ઓ ભાઈ છે હાથ પગ ને એવું બધું ધોયું, હજી છે ને લુગડા ને એવું બદલાવું જ નહીં આપણે. પેલા અંદર છે ને રામ રામ કરી લઈ, પછી છે ને કપડાં ને એવું બદલાવ નાખીએ આપણે, કેમ કે ફરવા જવાનું છે એટલે કપડાં ને એવું તો બદલાવવું પડશે ને ભાઈ. તો છે ને પેલા અંદર રામ રામ. સીતારામ વિપુલ કા Happy new year.
સીતારામ ભાઈ, Sitaram. Happy new year ભાઈ.
સીતારામ.
Ram Ram.
Ram Ram બે તરફ.
ભાઈ અમારા હાર્દિકભાઈ નાના ભાઈ છે એટલે હાર્દિકભાઈ છે ને મને પગે લાગવું પડે. તો પેલા છે રામ રામ કરી લઈએ.
પગે લાગવાનું હોય સીતારામ ભાઈ, પગે નો લાગવાનું આપણે.
રામ રામ પગે લાગે. હાલો ભાઈ, નાના છે ભાઈ પગે લાગવું પડે. કોમેન્ટ કરી નાખજો.
મમ્મી પપ્પાને પગે લાગવાનું હોય પણ ભાઈઓને નો લાગવાનું, તો આપણે મારા મમ્મી પગે લાગી.
તો family એંકર છે ને હવે છે ને તાર થવા માંડી છે અમારા રસમ ફઈને કા.
હા
આમ તો અહીં તો અમારે કાચ છે, કવડો મોટો કાચ, આમ બોલો ઘરે નહીં પણ અહીં છે કાસું ને તો બેન.
હા હો,
હવે તાર થવા લો ગાય ગામ.
તાર થી પછી જાવું છે.
હમ તો છે ને તાર થવા છે ને બહુ વાર લાગશે, કેમ કે ખબર તો એમ ભાઈ તાર થતા વાર લાગે, આપણે શું વાર લાગે, લુગડે બદલાવીને હેલા. તો family અત્યારે છે ને અમારે સુનીતા બેન છે, મોટા બેન, એટલે છે ને ભાઈ સુનીતા બેન છે ને રામ રામ મળી લઈ. Happy new year.
Happy new year.
Ram Ram.
Sitaram.
પગે લાગવું પડશે કે? તો પછી ને પગે લાગેલી મોટા બેન છે.
હા, પગે લાગુ પડે, મોટી બેન કહેવાય.
હવે હારા આશીર્વાદ દેવો કઈ ઓ વરણનો.
હા, હો વરસનો થા.
તો family અત્યારે આપણે છે ને ભાઈ હંધે છે ને રામ રામ મળી લીધા છે ને હવે છે ને જઈ છે ખેડૂત ભાઈ ઘરે. તો આપણે છે ને અહીં તો જવાંદરા તાર થઈ જશે. કેમ કરતા છે કા ત્યાં જવાને ફરવા કઈ ઠેકાણે? સાવરકુંડલા. વાહ વાહ, એ ભાઈ છે ને સાવરકુંડલા જવાનું છે. હવે આપણે ખેડૂત જઈ કા વિપુલ કા?
હા, ખેડૂત ઓલે જઈ આપણા ભાઈ બંને રામ રામ ભાઈ બંધ.
હમ
રામ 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 ભાઈ, રામ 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 રામ.
રામ રામ ભાઈ.
હાલો ભાઈ રામ રામ મળી લીધા. હવે તો family અત્યારે આપણે છે ને ભાઈ આવી ગયા છીએ દર્શન કરવા. આપણે રહી કે એની સામે જો આપણે છે ને ઓલી નાળિયેરી દેખાય કે ના રહી છે ને એની એક્ઝેક્ટ સામે છે ને નાગબાઈ માનું છે ને મંદિર છે. તો આપણે છે ને પગે લાગવા એવા કાવી રાખ કા.
હા
હમ પછી આપણે જવાનું છે ને પગે લાગવા.
હા, ગળધરા જવાનું હે હવે પછી.
તો આપણે છે ને અહીં મંદિર છે કે તો પછી ગળધરા જવાનું છે. તો પેલા છે ને નાગબાઈ માને છે ને દર્શન કરાવી દઉં. તો આપણે છે ને નાગબાઈ માને છે ને દર્શન કરી લીધા. કાવી પુલકા?
હા, દર્શન કરી લેવા, દર્શન કરવા આવ્યા માતાજીના.
હમ દર્શન કરવા આવવું પડે.
આવવું જ પડે. નવા વરણ દી દર્શન કરવા જવું પડે બધે માતાજી. આપણે હાથ ગૌધરા જવાનું છે હજી.
હા, પોર હાક પર ગયા.
પોર હાક પર ગયા, કોણ ગૌધરા જવાનું.
હમ હમ હાક પર છે ને અહીં ઓર છે ને અત્યારે અહીં લીધો મસ્ત મસ્ત છે ને ભાઈ સૂર્ય ભગવાન છે ને ઉગી ગયેલા છે. તો આવી રીતનું કંઈક છે ને છે.
હાક પર છે મમતા ધારા છે.
તો બાકી તો અમે છે મંદિર ના કંઈક નાહી નાગબાઈ બાનું છે ને મંદિર જ છે. તો છે ને દર્શન કરી લઈએ આપણે. તો અહીં છે ને ભાઈ મંદિર છે માતાજીનું. તો તો અહીં દર્શન કરી લઈએ. આવી પડે કા?
હા, દર્શન કરી લીધું, અમે સાઈન કરે હતા.
હમ સાઈન કરવો પડે. તો પછી દર્શન તો કરી લીધા, હવે છે ને પાછા વીજે આપણે ઘરે. કે છે ને અમારા મકાદમ આવી જશે. સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. નવા વર્ષ સારું સારું હો.
સારું છે ને? રામ રામ નવા વરના.
નવા વર્ષ રામ રામ. આવે જવું છે આગળ ખોડિયારમાં એ ગળધરા દર્શન કરવા.
હા, સારું છે ને?
હા, જવું તો જોઈએ ને.
હમ જી આવીએ છીએ.
હા, જઈ આવીએ.
હમ હવે આવડા હાથે તાર થાય ને અમારે રિયા કઢાવવાનું પછી જઈએ. તો બાકી તો એન્કર હાથે છે ને તાર થવાનું ચાલુ છે. તો તો છે ને હવે આપણી તાર અત્યારે મસ્ત મસ્ત નાહી તો ફ્રેશ થઈ જશે ને. આજ આપણે જવાનું છે ફરવા, ફરવા જવાનું છે. આ તો અત્યારે હાથે છે ને તાર થઈ ગયા તો ફરવા
તાર થી ગળધરા જાય.
ગળધરા આવશે. તો આમાં ઢીંગો બે અને હંધે તાર થઈ ગયા.
હા, આ બેન તાર થઈ ગયા જો.
મારા બા ને કાબા.
હા, બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
તાર આવવાનું છે?
હા,
ખોડિયારમાં દર્શન કરવા જાય ગૌધરા.
ગળધરા આવું એમને અમારા નીતા કાકીને હંધે એવું કા.
હા, બધા હાલો. હા ભાઈ, રાવું.
બાકી તો
બધા આખી family ને જય માતાજી, જય મોગલમાં ને હેપી ન્યુ યર.
હા, તો જીયા ઊંટી નાખા.
હા,
જી આવી તો બીજું શું કર્યું?
હમ બાકી તો અહીં કરતો અમારા હાર્દિકભાઈ તાર થઈ ગયા છે કે હાર્દિકભાઈ?
હા, પછી હવે
તો આપણે છે ને જવાનું છે ગળધરા, તો છે ને જઈએ પછી થોડીક વાર હજી વાર લાગશે ભાઈ, થોડીક વાર તો લાગે જ તે. હંધે હજી છે ને તાર ને થાય. family કે આપણે છે ને ભાઈ ફરવા જવા નીકળી જશે ને અત્યારે છે ને આપણે family હારે ને હતા, family છે ને બોલેરામ જાય છે. આપણે છે ને ગાડી લઈને નીકળી આ છે ને આપણી ગાડી છે. બાકી તો છે ને અમારા ભાઈ બંધો આવી ગયા થોડાક. હા રામ રામ ભાઈ, બેસતા વર્ષના. હા રામ રામ. અમારા હર્ષ કાકા હંધે છે ને આ હંધી છે ને ગેંગ આપણે હંધે ભાઈઓ છે, તો આપણે હંધે છે ને હારે છે ને ફરવા જવાનું છે. હવે કાં પ્લાન કરીને એ ખબર નહીં, બાકી છે ને ફરવા જવાનું છે. એટલે વિડીયો પછી બિના રહેતો બસ છે. આપણે છે ને ગળધરા પૂગવા આવી જશે ને અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે રસ છે, તો રહ લઈ લીધો ને અહીં કરતો હંધે છે ને. કેમ છે ભાઈ?
ફૂલ તરસ લાગી છે ભાઈ, તો મીઠો મીઠો થોડોક રસ પી લઈને મારા ભાઈ.
હા
આ કેટલા સમયથી મેળા છે, પહેલી વાર અમારા રોહિતભાઈ.
હા તો આજે છે ને ભાઈ રહ પીવાનું કામ કાજ ચાલુ છે અહીં કરતો. તો ભાઈ છે ને રહ પી લઈએ પેલા આપણે, પછી છે ને ગળધરા ભાઈ થોડોક આગો યાર. family ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ. આપણે છે ને ગળધરા પહોંચી ગયા. જો તમે આપણે છે ને ખોડિયાર મને દર્શન કરી લઈ બાલે હાથે બેનું ના. તો છે ને અંદર જઈને દર્શન કરીએ ને કેમેરા મેં અહીં છે એટલે છે ને ફોટા ફોટા પાડીએ તો છે ને દર્શન કરી લઈએ પેલા.
આપણે રોહિતભાઈ બ્લોકમાં આવી ગયા છીએ. આ રોહિતભાઈ કેવું ના કેવું ના ખોવાઈ ગયા, માઇન્ડમાંથી જડી ગયા.
ઓ ભાઈ તાઈ નતો જે ભાઈ ફોટા ને એવું પાડતા આપણે.
આ ફોટા પડતા
આવું તો family આવી જશે ને ભેગા થઈ જશે મારા બાની કા બા દર્શન કરીએ એવા તો ઠેક તમે ઉપર.
અરે રે
હા, દર્શન કર્યા હો ભાઈ.
હા આવી જશે ને ભાઈ પાવભાજી ખાવા આવી ગયા મારું ઉપરની કા ઉપર.
તો ભાઈ આવું તો પડે ને ભાઈ, ભૂખ લાગી.
હા હા લે
ફાઇનલી મિત્રો પૂગી જશે અમે.
હા તો પછી અહીં પાવભાજી ખાઈ લીધી. આપણે પાવભાજી ખાવાનો વિચાર તો છે તો ખાઈ નહીં.
વાંધો નહીં ખોટું ખોટું.
તો family અત્યારે આપણે છે ને પૂગી જશે આંબડી પાર્ક. અહીં છે ને ગળધરા છે ને અહીંયા અહીંયા છે ને અમારા આ ભાઈ છે ને નન હે ઓહો, તો છે ને અહીંયા આંબરડી પાર્ક છે કે ના જાય?
આવડે નહીં નાખ દીધી
તો family અત્યારે આપણે છે ને આવી જશે. એન્ટ્રી કરી લીધી, એન્ટ્રી કા કરી લીધી?
સફારી પાર્કમાં, સફારી પાર્કમાં તો
હા, આંબરડી
દીપુભાઈને રોકો.
ફૂલ બાકા શીખી,
પાર્કમાં અંદર છે ને ભાઈ એન્ટ્રી કરી લીધી ને અહીં કરતો ભાઈ આવડા હંધી જાય છે કા ભાઈ?
ભાઈ
ફૂલ બાકા શીખી ઓય. હા, એ વિપુલભાઈ નો અવાજ બોલે હો.
હા હા, ફરવા જાવ કા મંદિર?
જવાનું જ હોય ને એટલે ભાઈ આવી જ જોવો છે, આવી કેવો આવી જ હોય એમ.
આવી જોવા જાવ? આ છે ને રિયલ હાવી જોવાનું છે. તો family આપણે છે ને આંબરડી રિસોર્ટમાં આવી જશે ને અહીં છે ને અમારે વિપુલ કાકા જોવા મળી ગયા. કવડા કવડા હાવી, કવડા કવડા હે.
અવડા અવડા મોટા હવે જોવા જાવ.
હા, જોવા કવડો મોટો હાવી, આમ તો જોવો પણ
એમ જો હું તમને શીખવાડું કેવી રીતે. આમ જો આ સિંહણ છે, ઓલો હાવજ છે ને આ એના બચ્ચા છે બે.
એવું છે.
હા, ને આમ જો એને ઓલો હાવજ છે, હાવજ એને દરેક છે ને મું ઓલો હું કે દાઢી છે ઈ કપાઈ ગઈ છે.
હા,
જો દાઢી કરીને બેઠો હોય, જો દરેક એટલું દાઢી કપાઈ ગઈ.
એવું હે, એવું છે ભાઈ. એમ કે છે વિપુલ કા આપણને કઈ લાગતું નહીં. વિપુલ કા આમ નિરખી જોવો એટલે ખબર પડી જાય કે વિપુલ કા.
હા, નિરખીને જોવો તો ખબર પડે. જો આ થોડીક કપાઈ ગઈ નિરખી.
હમ ને તમે છે ને ભાઈ ઓડો હાવી જોયો કે નહીં જોયો કોમેન્ટ કરી નાખજો પાછા કા.
હા, કોમેન્ટ કરી નાખજો, લાઈક શેર કોમેન્ટ કરી નાખજો ભાઈ.
હા, ને એમ કરતા આંબડી સફારી ને આમ છે ને ડેમ આવી ગયો ઓલો ગળધરાનો. એવું છે. આપણે છે ને ભાઈ અંદર તો નહીં જવું, કેમ કે અહીં છે ને ફરીએ પછી છે ને નીકળી જાય ઘર બાજુ પાછા, એટલો ટાઈમ નહીં આપણે પાસે. તો family આપણે છે ને સફારીમાં છે ને અંદર આટો મારીને બી અંદર કઈ આપણે બસમાં બેસી ગયા નથી ને. અહીં કરજો હવે છે ને ઊંધો આ ઊંધો થઈ ગયો અને એક હવે જ માથે થઈ ગયો.
એટલે આમ કેમ શિવા હે, આ આમ કેમ ગયો?
હે હા, ઊંધો આવી છે, એ થોડે જતો હશે એવું લાગે.
આ ભાન ભૂલી ગયો કે આપણે
ને હવે આપણે છે ને ભાઈ ડેલાની બહાર નીકળી જઈએ.
મોટા સિક્કો કરીએ તો.
તો family આપણે છે ને ભાઈ ગળધરાથી એ છે અત્યારે આપણે પૂગી ગયા સલાળા. સલાળા અહીં છે ને ભાઈ દાન બાપુનો છે ને આશ્રમ છે. જો આવડો તો આપણે છે ને આડો આવતો તો અહીંથી દર્શન કરતા રહીએ કા બોલું કા.
હા, જવાનું છે ને ભાઈ, દાન બાપુ છે તો દર્શન બર્શન થઈ જાય ને થાકી જાય છે ફૂલ આ.
હમ થાકી જાય ને, ટ્રાફિક પણ બહુ કોની.
હા, ફૂલે ફૂલ બહુ ટ્રાફિક, બહુ તડકો લાગે. હવે હરીશભાઈ તો યાર ભાઈ શું છે, અરે વાહ,
હમ તો બાકી જો અહીં છે ને ભાઈ આશ્રમ છે, તો હાલો તો અંદર પગે લાગી આવી.
પગે લાગી આવે, પ્રસાદી લેતા આવીએ.
હમ તો છે ને પગે લાગવા જાય આપણે દાન બાપુ.
જય દાન બાપુ. પેલાનું બધું ઇતિહાસ છે જો, જમણવાળની થાળી ને એવું બધું છે.
અરડી થાળી આવતી પેલા. હા, ફોર વ્હીલર કે શું છે?
બગી કહેવાય જે પેલા આમાં બાપુ એમાં બેસીને જતા.
બગી કહેવાય. હમ અત્યારે ફોર વ્હીલ થઈ ગયા.
હા, હવે ફોર
બાકી જાય છે ને હંધી છે.
બાપુના હથિયારો જોયો, સાવી,
આ આમ તો રોહિતભાઈ સાવી જૂના જૂના જમાનાની તાળી સાવી, જો તાળી છે ને સાવી છે.
ઓહો, સાવી જોવો તારે કવડી કવડી સાવી. હમ એવું તાળો હતું આમ જો.
સિંહોલી તલવાર, કટર,
બાકી જે આવો હંધી હતું અહીંયા.
મણિધર હથિયાર બક્સર સાથે જો, બક્ષી એવું છે બધું.
આ બાજુ એક બગી છે નવી.
તો family અત્યારે આપણે છે ને ભાઈ દાન બાપુ છે ને ભાઈ દર્શન કરીને ગયા હતા અને છે ને તડકાન છે ને તપી ગયા હતા, એટલે આપણે છે ને ટાઢું ખાવા આવી ગયા. તો ટાઢું ખાવામાં તો બરફ મગાવી લીધો. કાવી પેલો કા
બરફ ખાઈ ભાઈ, તડકાના તપી ગયેલા ભાઈ.
તપી ગયા ને ખાઈ નાખો ને.
લાવો લાવો ભાઈ, ફૂલ ભૂખ લાગી, ફૂલ તપી ગયા મારો ભાઈ, બરફ ખાવો તો.
આ ઓલા ભાઈ તો છે ને એકલા ફોન માં ફોન માં જ છે.
લેવી પડશે.
ત્રીસ વાળી ભાઈ ડીશ હો ભાઈ.
હાલો તો આ છે ને ભાઈ ડીશ બનાવી નાખલે. તો હવે છે ને આપણે બરફ ખાઈ. તો family આપણે છે ને ભાઈ ગળધરાના આપણે છે ને દર્શન કરીને વી છે ને છે ને મારા બાને આવે છે ને ભાઈ રાંધવા મીડા છે. કા બા
હા ભાઈ, દર્શન કરીને આવ્યા, આગળ આવ્યા સૈયદી.
મોડું થઈ ગયું આજ કા?
મોડું થઈ ગયું, આજ બહુ ગળદી હતી કે તે ઢોકળીને શાક બનાવીને ખાઈ લઈએ.
હમ એવું છે. બાકી તો એન્કર છે ને અમારા સુનીતાબેન છે ને ભાઈ રોટલા કરે છે. કા બેન હું લેવા મેં
કાંઈ નહીં, કાંઈ નહીં લે, ખાધું ખાધું પીધું મોજ કરી.
કઈ નહીં લેવા? મેળો હતો કે નહીં? ખાધું પીધું મોજ કરી, વાહ વાહ. હમ એમને પણ દર્શન તો થઈ ગયા ને કઈ નહીં તો. પછી ને આપણે ખોડિયાલમાં છે ને દર્શન કરીને આવ્યા છીએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો આજનો બ્લોગ કે કપડો અહીં સુધી જો આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમ્યો તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવો બ્લોગ છે ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ પાછા. Bye bye.